નમસ્કાર મિત્રો, ચાણક્યના હાથમાં નવા પ્રદેશ પ્રમુખની ચાવી, તાળું ક્યારે ખુલશે, કોણ હશે નવા પ્રદેશ પ્રમુખ, સી આર પાટીલ હજુ કેટલા દિવસ છે, આ તમામ બાબતે વાત કરવી છે આજના વિડીયોમાં. 6 એપ્રિલ 2025 આ તારીખ ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસની છે અને આ જ તારીખે અમિત શાહ ગુજરાત આવી રહ્યા છે. વાત એ છે કે અમિત શાહ ગુજરાત તો આવી રહ્યા છે, પરંતુ કોઈ સંકેત આપશે? શું કોઈ વાત કરવામાં આવશે અથવા તો કોઈને એ બાબતે જાણ કરવામાં આવશે? જે વ્યક્તિ હશે તેને શું સંકેત આપવામાં આવશે કે નવા પ્રદેશ પ્રમુખ આપ છો અથવા તો જાહેરાત કરવામાં આવશે, તેવા સવાલો થઈ રહ્યા છે. સી આર પાટીલ જ્યારે પ્રદેશ પ્રમુખ બનીને આવ્યા ત્યારે વાત એ હતી કે તે શું કરી શકશે, કારણ કે 2017ની વિધાનસભા ચૂંટણીમાં ગુજરાત કોંગ્રેસ જીત નજીક પહોંચી અને હારી ગઈ. સી આર પાટીલને બનાવવામાં આવ્યા મહારાષ્ટ્રીયન પાટીદાર, અને ત્યારબાદ સવાલ હતો કે સી આર પાટીલ શું કરશે. પાટીલ વર્સિસ પટેલનું પણ એક સમીકરણ ચાલતું હતું, કારણ કે ત્યારે હાર્દિક પટેલ કોંગ્રેસમાં હતા. સમય સાથે પરિવર્તન આવ્યું, સમય સાથે પરિસ્થિતિ બદલાણી અને કોંગ્રેસમાં રહેલા દિગ્ગજો ભાજપમાં આવ્યા. વિધાનસભાની ચૂંટણીનું પરિણામ આશ્ચર્યજનક રહ્યું. 156 બેઠક ભારતીય જનતા પાર્ટી લઈને આવી. લોકસભામાં પણ નેતૃત્વ સી આર પાટીલનું હતું. એક બેઠક ગઈ હતી બનાસકાંઠા, એક બિનહરીફ થઈ સુરતવાળી, અને બાકીની પણ જીત્યા. એટલે કે વાત એ છે કે પરફોર્મન્સ સારું રહ્યું. સી આર પાટીલને કેન્દ્રમાં પણ મંત્રી બનાવવામાં આવ્યા, જવાબદારી આપવામાં આવી અને સી આર પાટીલ પ્રદેશ પ્રમુખ છોડવા પોતે પણ ઈચ્છે છે હવે તેવા વાવડ મળતા રહ્યા. પરંતુ હજુ સુધી નવા પ્રદેશ પ્રમુખની જાહેરાત કરવામાં આવી નથી. અમિત શાહ પાસે આ ચાવી છે, પરંતુ નામ કોનું છે, જ્યારે તાળું ખુલશે તો અંદર કોણ હશે એ જોવાનું રહ્યું. વાત એ છે કે અમિત શાહ ની ગુડ બુકમાં જે કોઈ વ્યક્તિ હશે તેમાંનું કોઈ એક વ્યક્તિ આવી શકે છે. ભૂતકાળમાં આપણે ઘણી ચર્ચા કરી કે ઓબીસી ચહેરાનું સમીકરણ સામે આવી શકે છે. એમાં પછી તમે મયંક નાયકને લઈ લો, એમની ખૂબ ચર્ચા છે. બીજું તમે જગદીશ વિશ્વકર્માને લઈ લો, દેવસિંહ ચૌહાણને લઈ લો, તમે પૂર્ણેશ મોદીને લઈ લો, તમે અન્ય બહાર જાઓ તો તમે બાબુભાઈ છોબલિયા, કિસાન મોરચા રાષ્ટ્રીય મહામંત્રી, તેની પણ ચર્ચા થતી રહી છે. ગોરધનભાઈ ઝડફિયાની પણ ચર્ચા થતી રહી છે. રજનીભાઈ પટેલની પણ ચર્ચા થતી રહી છે. એટલે કે ઓબીસી સમીકરણ ચર્ચાતું રહ્યું છે, પરંતુ તેની બહાર જઈને પણ હવે ચર્ચા થઈ રહી છે. વાત એ છે કે પરષોત્તમ રૂપાલા ફરી પ્રદેશ પ્રમુખ બની શકે છે તેવું પણ ઘણા લોકો કહી રહ્યા છે. વાત એ છે કે તમે જુઓ કે જેની પાસે કોઈ ખાતું નહીં હોય, એટલે કે જેને પ્રદેશ પ્રમુખ બનાવવાના હોય તેની પાસે એક વ્યક્તિ એક હોદ્દો, એટલે કે જો તે સાંસદ હશે, ધારાસભ્ય હશે તો એને બીજો કોઈ હવાલો આપવામાં નહીં આવ્યો હોય, આવું પહેલેથી જોઈને તો પછી પરષોત્તમ રૂપાલા સહિતના, પછી મયંક નાયક સહિતના વ્યક્તિઓની, દેવુસિંહ ચૌહાણ સહિતના વ્યક્તિઓની ચર્ચા થાય એ સ્વાભાવિક છે.
પરંતુ આવનાર સમયમાં હજુ પણ બે ચૂંટણી માથે છે, એક છે વિસાવદર અને એક છે કડી. આ બંનેની પેટા ચૂંટણી કદાચ મે મહિના આજુબાજુ યોજાય તો હજુ પણ આટલો સમય સુધી સી આર પાટીલને રહેવું પડશે તેવું કહેવામાં આવી રહ્યું છે. બીજી બાજુ વક્ફ બોર્ડને લઈને પણ ભારતીય જનતા પાર્ટી, અમિત શાહ પોતે ખૂબ મહેનત કરી રહ્યા છે. એટલે કે આ તમામ વસ્તુ પતે ત્યારબાદ જાહેરાત થઈ શકે છે. એક વાત એ છે કે નરેન્દ્ર મોદી વડાપ્રધાન આટલા વર્ષો પછી નાગપુર રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના હેડક્વાર્ટર પહોંચ્યા હતા. તેઓ હેડક્વાર્ટર પહોંચ્યા પછી એક ચર્ચા નવી શરૂ થઈ હતી કે ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રીય અધ્યક્ષ બદલશે અને તેમાં આરએસએસનો દબદબો રહેશે. તેમની બંને વચ્ચે ચર્ચા થશે અને ત્યારબાદ નવા રાષ્ટ્રીય અધ્યક્ષની જાહેરાત કરવામાં આવશે અને હવે તે નજીક છે તેવું લોકો વાત કરવા લાગ્યા છે. તો શું પહેલા રાષ્ટ્રીય અધ્યક્ષની જાહેરાત થશે અને ત્યારબાદ અલગ અલગ પ્રદેશ પ્રમુખોની ગુજરાત સહિત જાહેરાત થશે કે પહેલા પ્રદેશ પ્રમુખ? આ વચ્ચે સમીકરણ ગૂંચવાઈ રહ્યું છે. લોકો પોતપોતાની એક થિયરી આપી રહ્યા છે, પરંતુ હજુ સુધી કોઈ સ્પષ્ટ સંકેત સામે નથી આવ્યા કે શું થઈ શકે છે. પરંતુ એક વાત ક્લિયર છે કે અમિત શાહ ગુજરાત આવે છે તો જે ચર્ચિત ચહેરા હશે, જે તેની નજરમાં હશે, તેની સાથે કદાચ વાત પણ કરી શકે છે અને જે વ્યક્તિ પ્રદેશ પ્રમુખ કદાચ બનવાના હશે તેને જાણ પણ અત્યાર સુધીમાં થઈ ગઈ હોઈ શકે. પણ ગુજરાત આવશે તો તેના પર પણ નજર રહેશે. તેની પાસે ચાવી છે, કારણ કે જ્યારથી તમે જુઓ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને લઈને પણ અલગ અલગ ચર્ચાઓ છે, જે તેઓ નાગપુર આરએસએસ હેડક્વાર્ટર પહોંચ્યા હતા ત્યારબાદથી કે હવે 2029ની લોકસભા ચૂંટણી કોના નેતૃત્વમાં લડાશે. ભૂતકાળમાં તમે જોયું હશે કે ભારતીય જનતા પાર્ટી અને સંઘ વચ્ચે ભલે આમ બંને એક સાથે હોય, પરંતુ એ બંને વચ્ચે પણ આંતરિક લડાઈ બેશક રહી છે. એ પછી ભારતીય જનતા પાર્ટીમાં વડાપ્રધાન મોદી અને શાહનો નજીકનો ચહેરો આવે છે કે પછી સંઘનો ચહેરો આવે છે, તેને લઈને પણ લોબિંગ થતું રહ્યું છે. આ જોતા દેશમાં કંઈ પણ પરિસ્થિતિ સર્જાય, પરંતુ ગુજરાતમાં તો મોદી અને શાહ નક્કી કરશે એ જ ચહેરો આવશે અને એ સ્વાભાવિક છે. એટલા માટે લોકો કહે છે કે શાહની ગુડ બુકમાં હશે, તેનું નામ આવશે પ્રદેશ પ્રમુખમાં અને તેની પાસે તેની ચાવી છે. જોઈએ અમિત શાહ આવનાર સમયમાં કોના નામ પર મહોર લગાવે છે, કોનું નામ સામે આવે છે, ગુજરાત આવે છે તો કોઈ સંકેતો આપે છે કે નહીં, તેના પર ચર્ચા થશે આવનાર સમયમાં આપણે હજુ. ને બીજી વસ્તુ એ છે કે પરષોત્તમ રૂપાલા, મનસુખ માંડવિયા એવા વ્યક્તિઓની પણ ચર્ચા ભૂતકાળમાં થઈ છે કે પ્રદેશ પ્રમુખમાં તેમને સ્થાન આપવામાં આવે છે કે નહીં. મનસુખભાઈ માંડવિયા પોતે પોરબંદરથી સાંસદ છે, પરંતુ એ વિસ્તારમાં એમની સામે વિરોધ થતો રહ્યો છે. પછી કુતિયાણાની ચૂંટણી હોય, રાણાવાવની નગરપાલિકાની ચૂંટણી હોય, તેમાં હારનો જે સમગ્ર વાત છે તે પણ મનસુખ માંડવિયા પર ધરવામાં આવે છે કે મનસુખ માંડવિયાએ મહેનત કરી આમ છતાં પણ ભારતીય જનતા પાર્ટી ના જીતી. બીજી વાત એ છે કે પરષોત્તમ રૂપાલા ક્ષત્રિય આંદોલનનો સામનો કરી ચૂક્યા છે અને પરષોત્તમ રૂપાલાને ફરી પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવે તો ફરી એ આંદોલન ઊભું થશે અથવા તો ક્ષત્રિય સમાજનો ગુસ્સો સામે આવી શકે. કોઈ પણ સમાજનો ગુસ્સો ભારતીય જનતા પાર્ટી ના સહન કરી શકે અથવા તો તેની સામે ના પડે. એક વાત સાચી છે કે પરસોત્તમભાઈની ટિકિટ કાપી પણ નહોતી, એકવાર આપી દીધી તો લડાવ્યા, તે જીતી ગયા, પણ કોઈ પણ સમાજનો ગુસ્સો પણ ભારતીય જનતા પાર્ટી ના સહે. એટલે જોવું રહ્યું શું કરે છે. અત્યારે વાત એવી છે કે હવે ફક્ત ઓબીસી સમીકરણ નથી, તેની બહાર જઈને પણ ભારતીય જનતા પાર્ટી કોઈને પણ તક આપી શકે છે, નેતૃત્વ આપી શકે છે. ભૂતકાળની તમે વાતો કરો તો સી આર પાટીલ, પહેલા જીતુભાઈ વાઘાણી, અલગ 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 પ્રદેશ પ્રમુખની તમે ચર્ચા કરો તો અત્યાર સુધીમાં જે વજુભાઈ વાળાની તમે ચર્ચા કરો તો એ ઓબીસી તરીકે, પરંતુ ક્ષત્રિય ચહેરા તરીકે મૂક્યા હતા, પરંતુ એક ઓબીસી ચહેરો હતો કે જે પ્રદેશ પ્રમુખ બન્યો હતો, પરંતુ ત્યારબાદ કોઈ ઓબીસી ચહેરો પ્રદેશ પ્રમુખ હજુ સુધી બન્યો નથી. આ જોતા કદાચ પ્રદેશ પ્રમુખ તરીકે ઓબીસી પણ મૂકવામાં આવે અને જે થિયરી છે મુજબ કે ભારતીય જનતા પાર્ટીમાં પ્રદેશ પ્રમુખ ઓબીસી ભૂતકાળમાં પણ નથી મૂકવામાં આવ્યા, વજુભાઈ અપવાદ છે, તેને બાદ કરતા ભવિષ્યમાં પણ નહીં મૂકવામાં આવે. પ્રદેશ પ્રમુખ અને મુખ્યમંત્રી એ ભારતીય જનતા પાર્ટી પોતાની રીતે નક્કી કરશે. કદાચ એ બ્રાહ્મણ, જૈન અને પાટીદારમાંથી જશે ત્યાં સુધી લોકો વાત કરતા રહ્યા છે. જોવું રહ્યું ભારતીય જનતા પાર્ટી આ મેણું મારે છે કે નહીં, ભારતીય જનતા પાર્ટી પોતાની બોર્ડર ક્રોસ કરીને કામ કરે છે કે નહીં, સીમા ઓળંગીને નિર્ણય લે છે કે નહીં. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અમિત શાહ ગુજરાત આવે છે તો શું કોઈ જાહેરાત થશે કે નહીં? અને વાત એ પણ છે કે સી આર પાટીલ પછી તમે શું વિચારો છો, કોનું નામ સામે આવી શકે છે, કયું સમીકરણ હોઈ શકે છે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી પસંદ આવી હોય તો લાઇક કરજો, શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.